હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો? મજામાં છો એવી આશા રાખું છું. તો ફરી એકવાર નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જી હા દોસ્તો, કેસે હો સબ લોગ? બઢિયા હો? બઢિયા હોગે એવી આશા રાખું છું. <laughs> માની જો હિન્દી ફાવતું નહીં એટલે આપણે શું છે, બધું ભેગું મિક્સ થઈ જાય. ઘણી વાર એવી ઈચ્છા થાય છે કે હિન્દીમાં વ્લોગ સરસ મજાના બનાવું અને સરસ મજા તમને બધી ઘણી બધી માહિતી આપું હિન્દીમાં, પરંતુ હિન્દી આપણું થોડું કાચું, એટલે કે અડધું ગુજરાતી અને અડધું હિન્દી છે. તો આખો દાડો મારી માની સો ખાઈ ખાઈ થાકીએ છીએ. અમારા મમ્મી છે, બેઠી બેઠી ચા પીવે છે, કેટલી છે અને નાસ્તો બાસ્તો કરતી નહીં, પણ સરસ મજાનો ચા પીવે છે વાટકીમાં. શું કેવું બોલ?
શાંતિ.
શાંતિ છે કે?
હવ.
તો ચા પીવે છે, પંખો ચાલુ કર્યો નહીં, ગરમી એવી લાગે છે, પણ ચા પીવો પડે ભાઈ. હવે પંખો ચાલુ છે, જોઈ શકો છો. એ હા, સ્પીડ પકડી ભાઈ પંખા હો. રાગ રાગ આપણી જિંદગીની પણ સ્પીડ પકડાય, પરંતુ થોડી ધીરજ રાખવી પડે. પંખો પણ ધીરે ધીરે ચાલુ થાય છે, એટલે તાત્કાલિક કોઈ પણ જગ્યાએ પહોંચવું હોય, પ્રગતિના પંથે પહોંચવું હોય, સફળતા મેળવવી હોય તો ધીરે ધીરે સફળતા મળે છે, બરાબર? તો અને હા, ખાસ વાત તમને કહેવાની હતી કે વડનગરની અંદર વરસાદનું સ્વાગત થઈ ગયું છે. તે દિવસ જોરદાર વરસાદ ચાલુ હતો, પરંતુ ટાઈમ નહોતો તમને વરસાદ બતાવવો હતો, પરંતુ શું કરે, વરસાદના કારણે વીજળી પણ પડતી હતી, તો મોબાઈલને બહાર નીકળાય એવું નહોતું. પરંતુ અત્યારે બહુ તડકો છે, અત્યારે બહુ તડકો છે. હા, સૂર્ય દેખાતો તમને જોઈ શકો છો. હા, આ સૂર્ય અત્યારે બહુ તડકો છે, પરંતુ આજ હોદનાર વરસાદ આવશે એવી આશા રાખું અને એવું થાય છે કે વરસાદ 100% પધારશે. પંખો નહોતો, આ પંખો હતો, ટેબલ પંખો નહોતો, તો ટેબલ પંખો લાવે લગભગ 25 દિવસ થઈ ગયા. કેમ કે સારી હવા આપે એના કારણે બાલ બહુ મોટા થઈ ગયા છે, દાઢી પણ બહુ વધી ગઈ છે, પરંતુ હું ખુશ છું, હું ખુશ છું. દાઢી વધી છે પણ હું ખુશ છું, એટલે દાઢી હું રાખું છું. એટલે એક શોખ છે દાઢી વધારવાનો, તો દાઢી વધારી દઈએ. અને બીજું શું કહું, હારું શું કહું, બધા આખો દાડો આ ઘરમાં ફરે ફરે કરીએ છીએ, બહાર તો ફરતા નહીં, આ ઘરમાં ફરે કરીએ. જો આ ઘરમાં આ મમ્મી તો મળીએ બને રહેજો. અને હા, એ તો વાત કરી હતી ને, આજે કોથળા લાવે તો વાત કરી ત્યારે ભૂલી ગયો, સોરી સોરી સોરી, માફ કરજો. બને રહેજો વિડીયોમાં, મળીએ. જય માતાજી.
ઓયથી પરાય ને? ના પરાય ને?
ના પાડે, ના પાડે.
ઓકે ઓકે. તો મિત્રો, આ જે મકાન બને છે આપણી સોસાયટી પાછળ, એના અંદર ઉતરી અંદરનું કામકાજ કેવું જોઈએ. એ પ્રભુ, મારી મનીષ રિસ્ક વાળું કોમ છે ભાઈ, પણ તો છતાં આપણે અંદર ઉતરી ધીરે ધીરે જવું પડશે. દેખરા અંદરથી?
નીકળાય નીકળાય.
હા, તો ખુલ્લું છે બધું. હા વાંધો નહીં. હા, સરસ દેખરા લ્યો દોસ્તો, સરસ મજાનું મકાન છે, તમને બતાવું. બન્યા વિડીયોમાં. જય માતાજી. તો દોસ્તો, વરસાદ આવે? હા, વરસાદ ગાજવા માંડ્યો છે. ગરમી પરસ એટલે વરસાદ 100% આવશે, તમે વાત કરી. પરંતુ આપણે જે સોસાયટી પાછળ જે મકાન બની રહ્યા છે,
હા.
શું કહેવું, જે સોસાયટી પાછળ મકાન બની રહ્યા છે એ અંદર આવી ગયો છું. અને સરસ આ કયો રૂમ કહેવાય આપણે? કોનું કહેવાય? આ હોલ કહેવાય, હોલ કહેવાય. આ હોલ, આ સંડાસ બાથરૂમ છે કયો બાથરૂમ?
સંડાસ બાથરૂમ કહેવાય.
આ સંડાસ બાથરૂમ દોસ્તો જોઈ શકો છો. આ સંડાસ બાથરૂમ અહીંયા આવશે. સરસ મજાની ડોર મેલી બારી મેલી છે. આ સોસાયટી પાછળ છે આપણી. અને આડીએ આડીએ
ગેલેરી કહેવાય.
આડી ખાલી ગેલેરી. આ ગેલેરી સરસ મજાની છે.
આ કારીગર કામ કરી ગયો.
હા, અને આ સરસ મજાના કારીગર, બહુ મહેનતુ વ્યક્તિ, બહુ મજૂરી કરી રહ્યા છે.
આ મહેશ કાકો આયા.
સરસ મજાની.
આ મહેશ કાકો આયા.
હા, શેઠ શેઠ આવો. શું ના આવો તમે?
ના, તારે સિમેન્ટ ઠેલી કોઈ કોઈ કાઢી.
સિમેન્ટની ઠેલી કરી છે.
બોલો. હા,
હા હા, મોજ. હા, મારી માની છોકર સરસાવના વતની.
બરોબર. Sunday Sunday.
હા, સંડેર, સોરી, સંડેર, સંડેરના વતની છે. બિલ્ડર કોન્ટ્રાક્ટર મહેશ કાકા, ટોપીવાળા મહેશ કાકા.
મહેશ કાકા.
મારા મહેશ કાકાનું સપનું પૂરું કરજો. સરસ મજાનો પાછો આપણે પગાથિયો આવું છે. બીજો મારો ઉપર બનવાનો છે, એક રૂમ ઉપર છે સરસ મજાનો. તો પાછા ઉપર જઈશું આપણે. વાહ ભાઈ વાહ, કઈ ના.
આ કોલમ ઠોકાય છે.
હા, આ આઈ અરે કોલમ ઠોકાય.
કોલમ ઠોકાય છે.
જુઓ, સરસ મજાની સોસાયટી બની રહી છે. આપણે ઉપર આવ્યા છીએ. હા ભાઈ, આ બીજો મારો ઉપર બનશે. એક ઉપર એક જ રૂમ છે આપણે,
ઉપર એક જ રૂમ હશે.
એક જ રૂમ આવશે. પેલું આપણે પેલું ખુલ્લું આવશે. હા, અહીંયા ના જવાય, પટી ગયું. સરસ. તો મિત્રો બની રહેજો, પાછલો કેમેરા બતાવું તમને. તો જોઈ શકો છો કારીગરો કામ કરે છે. મારું હારું ભૂઈ પડી જાય એવું છે ભાઈ. દોસ્તો જો કેટલો ઊભો છું. ઓવે, આપણો તો બીક લાગે, આપણો તો બીક લાગે છે ભાઈ. આપણો તો છે ને ચક્કર આવે એવું કામકાજ છે. જો પૂરા ભાઈ અહીંયા જો. જય માતાજી. હા મોજ. હા હા ભાઈ હા. પેલા કોન્ટ્રાક્ટર તો છ પકા ગોધરાના વતની છે અમારા ગોધરાના. કોઈ કોમ કાજ હોય તો અવશ્ય મુલાકાત કરજો એમની.
ઘર પર બનાવવું હોય.
ગર્ભ બનાવવો હોય તો. એ પ્રભુ, સરસ મજાના વાયર બંધે છે.
સરસ મજાનું કોમ ચાલુ છે. અરે કોલમ કહેવાય એમ? બરોબર બરોબર બરોબર. હા બા, બોલો.
મહેશ લાવ ફર્મો લાવ હેડો.
સરસ મજાનો પગથિયો. ઉપર બીજું રૂમ બનશે. આ પહેલો માળનું ધાબુ ભરાય છે.
ધાબુ ભરાય.
પેલા આમાં પેલી સાઈડ ભરાઈ ગયું, એ સામે દેખાય ત્યાં ભરાઈ ગયું ધાબુ. અને આ મકાનનું ધાબુ ભરાશે જી. સરસ મજાના પગથિયા બનાવે છે યાર. ઓનું કહેવાય આપણે ગોળી, ઓનું ગોળી કહેવાય.
ગોળી ગોળી.
સરસ મજાની. આજે આપણે ગેલેરી, દરવાજો બહાર નાખવાની ગેલેરી આવી. હા, આ સરસ મજાની મકાનની બહાર નીકળવાની ગેલેરી છે. સરસ મજાની ઈંટો આવી ગઈ છે. અહીંયા આટલી જગ્યા મૂકી છે કે તમે ગાડી પાર્કિંગ કરી શકો છો, બહાર ખાટલા રહી ઊંઘી પણ શકો. મજૂર લોકોનો સરસ મજાનો ઘર. ઘર એ ઘર કહેવાય, બંગલો યા ઝૂંપડપટ્ટી હોય યા ઝૂંપડું હોય, ઘર એ ઘર. હું અહીંયા ઘણો ઝૂંપડામાં રહેલો છું, હું અહીંયા ઘણું. બોલો મદામ શેઠ, હા આપણે બહારનો છે ને? બહારનો છે એમ? બાયનો આવ્યો, બાયનો આ દરવાજો નાખવાનો. બરોબર બરોબર. હવે બંગલો બનશે આવ્યું. બરોબર બરોબર બરોબર. સરસ સરસ. લો, સરસ મજાનું કામ કર્યું છે. આ હજુ મકાનનું કામકાજ બાકી છે. ખિલાડી પણ આવી ગયેલી છે બધાની, શેઠે મંગાવેલી છે. બારી બારણા, આ બારણા, આ બારણા લાગશે. દરવાજો આપણો ઘરની બહાર નીકળીએ, દરવાજો બનશે સરસ મજાનું. વાતાવરણ આવું છે, કંઈક વાદળછાયું થોડું થોડું વાતાવરણ છે. ગરમી બહુ દબાવે છે એટલે વરસાદ આવશે. ચોકલેટ લાવ્યો નહીં, પેલું છોકરું રોવે છે પણ ચોકલેટ લાવ્યો નહીં કાલો. એ બાપા, એના મમ્મી એને કામમાં ધ્યાન છે, પણ છોકરું બાપરું હા હા કરસ. બોલો બેટા, કેમ રોવો છો? જો ફોટો આવ્યો તાર થોડી. આજો આજો આજો. હાય ઉ ઉ બંધ થઈ જાઓ, બંધ. જો ફોટો આવ્યો તારો. અહીં જો, આ દેખાય જો, દેખાય છે ને? દેખાય? હા, રોએ તા તાને. આવું શેઠ, છોકરું રોવે છે, રોવા છે નહીં?
આવો વરવા દો. એને વિવાહ છે મારે એટલી દાડી તો વિવાહ છે.
રોવન તો જરબો જરબો કાઠો થાય નહીં કોઈ?
આ બોર બતાવો તમે.
હા જી, બોલ બતાવો સર.
ઓ અહીંયા બોર અમારો સોસાયટીનો કૂવો.
હા હેલો. હા, સોસાયટીનો કૂવો કે જળ એ જીવન છે, જળ એ જીવન છે.
જોડે જીવન.
પાણી ના હોય તો જિંદગી નકામી છે. શું કેવું?
ઓહો
સરસ મજાનો કૂવો છે. અને એ બધું હવે દાદા શું ગોઠવી દો ને પાણી માટે.
ઓહો, આ પાઇપ લાઈન.
હા હા, બોરમાં પાણી ચાલુ છે ભાઈ.
ઓહો, એ કૂવો કૂવો.
દાદા કૂવો છે કે બોર સાર્યો? કૂવો છે નહીં?
ઓહો,
અને આ પાણી છે અંદર પડે ત્યાં સુધી આવતા પાણી.
એ પાણી અંદરથી નીચે આવી બહાર અંદર જાય. એ મોટર બળી જાય તો બહાર ચાલે.
મોટર બળી જાય. અચ્છા, વાહ ભાઈ વાહ, જોઈ શકો સરસ મજાનું પાણી અંદર અહીં બહાર ને પાછા અંદર પાડીએ.
હા હા, પછી અંદર
બરોબર બરોબર. જો ના ના યાર,
તે આ ઘેર જોતો આવી આવો, મારો ફોટો આવો મારે.
આ તમારો ફોટો નહીં આવ્યો? શું છે
હા, અત્યારે આવ્યો ઘેર ઘેર બસ જુઓ. હા, આવો ખરો આવશે.
ઘેર જોવું છે ને? આ છે ને આ ફોટો તમારો વિડીયો આપણો આ બ્લોગ વાઘુભા ફેમિલી બ્લોગમાં આ વિડીયો અપલોડ થશે, તો તમે મને કહેજો, તમારા નંબર મોકલજો, હું લિંક મોકલ્યો તો તમારા ઘેરથી કાકી જોઈ શકશે અને કે હે કા હા મોજ હા હો 100% આવી જશે.
હા હા, બરોબર. હા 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 હા, બરોબર. હા હા હા, એ રોજ જુઓ, કાલે જોયો, કાલે ઘેર જઈને જોતો રહે બધા.
તો કોઈ ચિંતા કરશો ના. હા, કાલ જોતો ને બસ તાને.
તમારો વધારે જોવો, તમારો બહુ જોવો.
હા હા, વિડીયો આપણે તો સારા બનાવીએ છીએ.
ઓહો,
કેટલા ફૂટનો કૂવો દાદા રહ્યો?
હા, એ 50 ફૂટ.
50 ફૂટ.
ઓહો,
આ તળિયો જે અંદર છે કે આ તળિયો આવી ગયું?
આ તળી અંદર, તળી અંદર.
50 ફૂટનો કૂવો છે.
હા
આ સોસાયટી બની એટલી બનાવ્યો હતો કે એના પછલો
હા, બરાબર. પેલો જૂનો કૂવો, એ લગભગ 40-50 વર્ષ જૂનો છે. 100 વર્ષ જૂનો, 100 વર્ષ જૂનો જમીન હતા નહીં પહેલાં.
ઓહો હો,
હા
100 વર જૂનો કૂવો છે. 100 વર.
હા
કૂવાનું પાણી બહુ મીઠું હોય હો. હા, કૂવાનું પાણી બહુ મીઠું હોય.
હા
કૂવાનું પાણી પીવો ને તો ખરેખર એ ઘણા કૂવા એવા છે કે જેનું પાણી પીવાથી સુરાતન ચડતું દાદા.
હા, ફિલ્ટરની લાવી હતી.
અચ્છા, એવું નહીં. ઘણા કૂવા એવા હતા, ઘણા ગામડામાં કૂવા એવા હતા કે જે કૂવાનું પાણી પીવાથી સુરાતન ચડતું.
હમ,
સુરાતન ચડે એટલે તમે હાજર રહો જ ના, એવું પાણી હતું.
ઓ ના,
ઘણા હવે ગુંજા નહીં કૂવો દાદા, ગુંજો ગુંજા હુરાતન હુરાતન સાંભળે તમને એ પાણી કૂવા પીતા, બરોબર છે.
ઓ છે ને, છે. ઓ
પછી કૂવો પૂરી નાખવામાં આવ્યો હતો. ગુંજા ગામમાં છે કૂવો. મને અમારા ભાઈએ વાત સુનતા વાત કરી હતી કે સુરાતનીયો કૂવો કહેવાતો કે જે પાણી પીવાથી સુરાતન ચડતું.
ઓ પૂરું કર્યું. ઓ
આ મકાનનું પણ કામકાજ બાકી છે.
હમ,
આ બારીઓ મૂકી છે. સરસ મજાનું મકાન છે.
હજી તૈયાર થાય, કલર બલર થાય બાકી.
હા, તૈયાર થશે, કલર બલર થશે એટલે
એટલે પાછળના મકાન શૂટિંગ લેવું હતું, પાછળના મકાનો કરી.
એ લઈ આવીએ નું.
હા, એ લીધું.
હા, એકદમ એને લઈ આવીએ.
હા, એ બેન લઈ લો.
હા, 100%, 100%, 100%.
મારું. હમ,
તો મિત્રો મકાન કઈ કીસ
ચાલુ હતું.
ચાલુ, પાણી ચાલુ, નો ટેન્શન. આવો મોજ કરો. આવો આવો, પાણી આવી તમારે, ચિંતા કરશો ના. આ બેનું બહુ એ જ પાણી
કોઈ બૂમ નહીં પાડતું, એ જ પાડે બે જણ. એ બે બીજું કોઈ નહીં, એ બે બીજું કોઈ છે નહીં આખી દાડી.
બેનું બહુ પાડે છે કે પાણી આવતું નહીં, ઢેકણું પૂંછરું. આ બધી જગ્યાએ સોસાયટીમાં થોડું ઈચ્છું હોય છે, પરંતુ એ તો સંસાર સર એવું
એ બે બીજું કોઈ નહીં, બીજું કોઈ આવતું નહીં કહેવા.
એવું એવું બરાબર.
હવાનું ચાલુ હો પાણી અહીંયા નહીં આવતું લ્યો.
હા હા, ચલો, સંસાર છે, બધું ચાલ્યા કરે, બધું રહેવાનું, કોઈ ચિંતા જેવું કામકાજ છે નહીં.
એ બે ભાઈ બૂમો પાડે, બાકી કોઈ નહીં પાડે.
એવું. ચલો આવજો દાદા. ઓકે, જય માતાજી. ચલો હીરો, આવજો બધા. તો સરસ મજા નવરો હતો, તો ઈચ્છા હતી કે તમને આ બધું આ લબરે છે. આ જો આ છે. હા, હું જઉં છું. આજે આપણે ચડવું પડશે. આ બે ભૂઈ આપણે સારી વાત છે, કાઠું કામકાજ છે, સારું. તો બન્યા રહેજો વિડીયોમાં. એટલે કે હું ચડી જાઉં. ચડી ગયા છે આપણે. આ વાયર મૂક્યું છે, કરંટ ના હોય ધ્યાન રાખવું પડે એટલે. હા, બહુ સેફટી સાથે ચડવું પડશે, કેમ કે આપણને બહુ તકલીફ. આ ધાબા ઉપર રહી ગયું છે સંડાસ બાથરૂમનું. સંડાસ બાથરૂમમાં આટલેથી સાતેક મકાનનો ધાબા પર રહી ગયા છે. હા હા, હવે આપણે નીચે ઉતરશું, આપણા ઘરે જઈશું. બરાબર બરાબર. ખોલો રીના. ક્યા હુઆ તેરા વાદા. મારી માની જોન બહુ ગુસ્સા વ્યક્તિ લાગે છે, મને ડોળા કાઢે એવું લાગે છે હો ભાઈ. તો આપણે વિડીયોનો અંત લાવીશું અહીંયા મમ્મી જોડે. આ જમવાનું સરસ મજાનું જમવાનું બનાવશે, બટાકાનું કે ડુંગળીનું કે એવું શાક સરસ મજાનું ખાશું, ખાઈ પાછા સૂઈ જશું. સવારે ઉઠશું અને પાછા શૂટિંગમાં જતા રહીશું. આખો દિવસ મજૂરી કરવાની, ધંધા કરવાના. પછી તોય પછી મારી માની છે ડોળા કાઢે છે. શું કરવાનું? બહેરો ડોળા કાઢે છે. પછી તો હે આટલી આટલી મજૂરી કરવા છતાં બહેરો ડોળા કાઢતો હોય છે. તો મિત્રો, આ સરસ મજાનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો મા તે મા, બીજા બધા વગડાના વાહ માની કોમેન્ટ કરજો અને બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.